તો મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે કે જ્યાં રંગભૂમિના કલાકાર રાજુ બારોટને અંતિમ વિદાય અપાઈ છે. જી હા, રંગભૂમિના કલાકાર રાજુ બારોટ, જેઓને શ્રદ્ધાંજલિ આપવા દિગ્ગજ કલાકારો ઉમટી પડ્યા. ગુજરાતી કલા અને નાટ્ય જગતમાં એક મોટી ખોટ વર્તાઈ છે. ભૂંગળ, ઢોલ અને મંજીરા સાથે ભાવસભર વિદાય આપવામાં આવી છે રાજુ બારોટને. રંગભૂમિના કલાકાર રાજુ બારોટ, તેઓને અંતિમ વિદાય આપવામાં આવી છે. રાજુ બારોટને શ્રદ્ધાંજલિ આપવા માટે દિગ્ગજ કલાકારો ઉમટ્યા છે. ગુજરાતી કલા અને નાટ્ય જગતમાં એક મોટી ખોટ વર્તાઈ છે. અહીં ભૂંગળ, ઢોલ, મંજીરા સાથે ભાવસભર વિદાય આપવામાં આવી છે. તો 76 વર્ષની વયે હૃદયરોગના હુમલાથી તેઓનું નિધન થયું. આ સાથે રંગભૂમિના કલાકાર રાજુ બારોટને અંતિમ વિદાય અપાઈ છે. ગુજરાતી કલાકાર, દિગ્ગજ કલાકારો અહીં શ્રદ્ધાંજલિ આપવા માટે ઉમટી પડ્યા. વધુ વિગતો સાથે ahmedabadથી સંવાદદાતા હિમાંશુ ફોન લાઈન પર જોડાઈ ગયા છે. હિમાંશુ, એક મોટી ખોટ વર્તાઈ છે ગુજરાતી રંગભૂમિ કલામાં, કારણ કે 76 વર્ષની વયે હૃદયરોગના નિધનથી રાજુ બારોટનું હૃદયરોગના હુમલાથી નિધન થયું છે. હાલ તમામ દિગ્ગજ કલાકારો ત્યાં ઉપસ્થિત. અપડેટ્સ.
ચોક્કસથી કૃપા, ગુજરાત નાટ્ય જગતના ભીષ્મ પિતા તરીકે જે જાણીતા એક દિગ્ગજ કલાકાર, જેમનું નામ છે રાજુ બારોટ, જેમનું હૃદય રોગના હુમલાના કારણે જે નિધન થયું છે. અને આ સમાચાર જે લોકોમાં ફેલાતા જે ગુજરાતના જે પ્રસિદ્ધ કલાકારો છે અને સાહિત્યકારો હતા, તેમમાં જે છે શોકનું મોજું ફેરવાઈ ગયું હતું. જે રાજુ બારોટ છે, જેઓ ઉત્તરાખંડના જે પ્રવાસી હતા, એ પ્રવાસ દરમિયાન જે હૃદય રોગનો જે હુમલો થયો હતો તેના કારણે તેમનું જે 76 વર્ષની વયે હૃદય રોગના હુમલાથી નિધન થયું છે. ગુજરાતી કલા અને નાટ્ય જગતમાં એક મોટી જે ખોટ છે તે રાજુ બારોટની વર્તાશે હવે. અને જે રાજુ બારોટને શ્રદ્ધાંજલિ આપવા માટે જે દિગ્ગજ કલાકારો છે તેઓ પહોંચ્યા હતા. ભૂંગળ, ઢોળ અને જે મંજીરા વગાડીને જે રાજુ બારોટ છે તેમને અંતિમ વિદાય આપવામાં આવી છે. થલતેજ જે સ્મશાન છે ત્યાં તેમને અગ્નિદાહ આપવામાં આવશે. ગુજરાતી ભૂમિના જે આ તેજસ્વી તારા જે તારલા છે તેમના અવસાનથી જે નાટ્ય જગત છે તેમાં શોકનું મોજું ફરી વળ્યું છે. કૃપા.
બિલકુલ, કયા કયા દિગ્ગજ કલાકારો ત્યાં શ્રદ્ધાંજલિ આપવા માટે આવ્યા?
ચોક્કસથી કૃપા, જે નાટ્ય કલાકારના જે દિગ્ગજ નેતાઓ છે, જે નામચીન ચહેરાઓ છે, તેઓ જે અંતિમ યાત્રા છે તેમાં પહોંચી ચુક્યા છે. ખાસ કરીને વાત કરીએ તો જે રાજુ બારોટ છે તેમણે અનેક દાયકાઓ સુધી જે ગુજરાતની રંગભૂમિને જીવંત રાખવા માટે જે પાયાનું યોગદાન છે તેમના દ્વારા આપવામાં આવ્યું હતું. તેમની કલાની કદર રૂપે તેમને અનેક પ્રતિષ્ઠિત જે પુરસ્કારો છે તે પણ તેમના દ્વારા સન્માનિત કરવામાં આવ્યા હતા. તેઓ ahmedabadની જે નાણીતી નાટ્ય સંસ્થા જે ahmedabad થિયેટર ગ્રુપ છે તેઓ સાથે પણ સંકળાયેલા હતા અને અનેક યુવાઓને જે કલાકારો બનવા માટેનું જે પ્લેટફોર્મ છે એ પણ તેમના દ્વારા પૂરું પાડવામાં આવતું હતું. એટલે એક પ્રકારે જે આ જે રાજુ બારોટનું જે અવસાન થયું છે જે હૃદયરોગના હુમલાના કારણે, એટલે ક્યાંક ને ક્યાંક જે જે નાટ્ય કલાકાર જે છે તેમની દુનિયામાં જે છે એક રાજુ બારોટની જે ખોટ છે તે વર્તાશે. કૃપા.
બિલકુલ, માહિતી બદલ આભાર.